arvalli જિલ્લાના મોડાસાના માલપુર રોડ ઉપર આવેલ સિંચાઈ ખાતા દ્વારા માજમ ડેમની કેનાલ પસાર થાય છે, જેના ઉપર છ માસ અગાઉ સિંચાઈ વિભાગ દ્વારા એક ગરનાળું બનાવવામાં આવ્યું. કોન્ટ્રાક્ટર દ્વારા તે ગરનાળાની ગુણવત્તા હલકી ક્વોલિટીની કરાય છે.
સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ગરનાળું જે બનાવવામાં આવ્યું, તોડીને જે પહોળું કરવામાં આવ્યું, એ ગરનાળું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે. અને સાથે સાથે પહોળું બનાવ્યું એનો વાંધો નહીં, પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં, એના કારણે આ છ મહિનાની અંદર આ ગરનાળું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે. એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે, એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી, પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર. અને માલ માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલ ને સિમેન્ટને બહાર આવી ખાડા પડી ગયેલા છે. આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો, એ પણ ત્રણ મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે. તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય, પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આપ આ સમસ્યાનું સમાધાન પણ થાય. અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં ગરનાળું પેલી બાજુ હતું દસથી પંદર ફૂટ, એ આખું ક્રોસ કર્યું છે, એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે.
નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અરે ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે. એમાં આ કેનાલનું ગંડારું વચ્ચે આવે છે. અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો, સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરનાળા નીકળી ગયેલા સળી.